પેટલાદ પોલીસ મથકે વકીલોનો હોબાળો. ચોરીની ફરિયાદ નહીં લેતા વકીલ મંડળના સભ્યોએ પોલીસ મથકે સૂત્રોચ્ચાર કરી ચોરીની ફરિયાદ લેવા કરી માંગ. પેટલાદ પોલીસ મથકે વકીલોનો હોબાળો. ધર્મજમાં ગત 25મીએ વકીલના ઘરે ચોરી થઈ હતી. પેટલાદ પોલીસ મથક ફરિયાદ નહીં લેતી હોવાનો અરજદાર વકીલનો આક્ષેપ. વારંવાર રજૂઆતો કરવા છતાં હજુ સુધી ફરિયાદ લેવામાં ન આવી હોવાનો આક્ષેપ. પોલીસ દ્વારા ફરિયાદ ન લેતા આજે વકીલોએ પોલીસ મથકે કર્યા સૂત્રોચ્ચાર. ચોરીની ફરિયાદ લેવા વકીલોની માંગ. Bureau report, Vipul Solanki, Petlad.
મારું નામ કમલેશ કુમાર દિનેશચંદ્ર મકવાણા. હું વકીલાત કરું છું પેટલાદ કોર્ટમાં અને ધર્મજ રહું છું. મારા ઘરે તારીખ 25 તારીખના રોજ ચોરી થયેલી. 25/7ના રોજ સવારે 4થી 5ની વચ્ચે. હું પોલીસ સ્ટેશનમાં વારંવાર રજૂઆત કરવા છતાં મારી કોઈ રજિસ્ટર ફરિયાદ નોંધવામાં ના આવે હોવા છતાં મેં મારા વકીલ મંડળને જાણ કરેલી. મારા વકીલ મંડળના મિત્રોએ મને સપોર્ટ કરવા માટે અમે આજે 11 વાગ્યાથી પોલીસ સ્ટેશનમાં આવેલા. કોઈ જવાબદાર અધિકારી હાજર નથી અને કોઈ અમને સાચો જવાબ આપતા નથી. અને હવે એવું કહેવામાં આવે છે કે 5 મિનિટમાં આવું છું, 5 મિનિટમાં આવું છું, પણ કોઈ આવતું નથી. અમે 1 કલાકથી અહીં પોલીસ સ્ટેશનમાં ઊભા રહ્યા છીએ. જો અમારા વકીલોની આવી પરિસ્થિતિ હોય તો આમ આદમીનું શું? આમ આદમી કેવી રીતે આ પોલીસ સ્ટેશન એવું કહે છે કે અમે તમારા મિત્રો છીએ, કેવી રીતે કહી શકાય કે અમે તમારા મિત્રો છીએ? જો પોલીસ તમને આટલો સપોર્ટ ના કરતી હોય તો કેવી રીતે તમે આ પોલીસ સ્ટેશન ચલાવો છો? અને તમને વ્યવસ્થિત જવાબ આપવામાં તમે બી આટલી બધી રિસ્પોન્ડ અમને આપતા નથી. અને ઉપરથી એવું કહેવામાં આવે તમારી એફઆરઆઈ ફાડીશું, એફઆરઆઈ ફાડીશું. આજે 5 દિવસ થયા છતાં બી કોઈ એફઆરઆઈ ફાડેલ નથી. અને એવું કહે છે કે તમારી એફઆરઆઈ ફાડીશું. ઉપરથી એવું કહેવામાં આવે છે કે સાહેબ કહેશે એટલે ફાડીશું, પણ કોઈ રિસ્પોન્ડ આપવામાં આવતો નથી. તો આમ આદમી માટે આ કેવી રીતે આ પોલીસ મિત્ર બનશે? અને ઉપરથી ના પાડી એવું કહે છે કે સાહેબ એવું કહે છે કે ઉપરથી ના પાડવા. પીઆઈ અત્યારે પીઆઈ બી હાજર નથી પોલીસ સ્ટેશનની અંદર. અમે 1 કલાકથી ફોન કર્યો એમને કે ભાઈ હું આવું છું, હું આવું છું, એવું કહે છે, કોઈ આવતું નથી. હજુ સુધી કોઈ આવ્યું નથી.